કેવલ પેટ ભરવા માટે લોકો જીવવા લાગે બુદ્ધિમાન માં બુદ્ધિમાન લોકો પણ એની છેલ્લું ફળશું કે બસ જો આ ભણું તો સારી જોબ મળી જાય સારું કમાવ કેવલ પોતાના પૂરતો વિચાર કરવા લાગે ચારે બાજુ કલયુગ દેખાયા નારજી વર્ણન કરતા જાય છે મંદા સુમંદ બતયો બંધ ભાગ્યા યુપદ્રતા પાખંડી નિરતા સંતો વિરક્તા સપરિગ્રહ લોકો બંધ ભાગી થયા છે શાસ્ત્રમાં પણ પહેલા જે યોગો મોટા મોટા ફળ આપતા એ મોટી મોટી યુતિઓને ફળ નથી આપતી એવો કલયુગમાં કરી દીધા છે બધા મંદ લોકો છે પાખંડીઓ સંતોના વેશમાં ફરવા લાગે છે આપણે પગે લાગવામાં ઉતાવળ કરીએ અને નિંદા કરવામાં ઉતાવળ કરીએ સંતો પાખંડી નથી થયા અને એટલા માટે ધર્મ પણ બદનામ થવા લાગ્યો અને એટલા માટે પગે લાગતા પહેલા જોવું કે કઈ પરંપરા છે તકલીફ એ છે આપણે બધા પરંપરાઓના વિરોધમાં લાગી ગયા નવા નવા વિચારકો લેખકો યુવાનો આ જૂની પરંપરાને શું છે પરંપરાઓ એ સુરક્ષા હતી અને સુરક્ષા વ્યવસ્થાઓને તોડી નાખશો અને નવી વ્યવસ્થા નહીં આપો તો સમાજ ટોળું બની જશે અને ટોળું પોતાની જાતથી પોતાના સમાજનો સર્વનાશ કરી નાખશે એટલે આ વ્યવસ્થાઓને તોડી સમાજને ટોળાનું રૂપ ના આપો એને વ્યવસ્થામાં રહેવા દો અહીંયા જો આપણે બેસવાની વ્યવસ્થા કરી છે તો બધા વ્યવસ્થિત બેસી શકે બધું જ હટાડી દો તો કયો થઈ જાય એમ સમાજની પણ કોઈક વ્યવસ્થા છે આ પરંપરાઓ એ જાળવી રાખે કે તમારી કઈ ગુરુ પરંપરા છે તમે કયા સંપ્રદાયથી છો લોકો સંપ્રદાયને પણ ભાગલા માનવા લાગ્યા કોના અધ્યયન ન કરે એને સંપ્રદાય પણ ભાગલા લાગે આ ભાગલા નથી આ વ્યવસ્થા છે બધા પોતપોતાના ઈષ્ટની યોગ્ય રીતે ઉપાસના કરી શકે એની વ્યવસ્થાનું નામ સંપ્રદાય લોકો ભાગલા ભાગલા કરી નાખો અને દિશામાં જશે એ સમાજને ખબર નહીં પડે અને એટલા માટે સમાજને યોગ્ય વ્યવસ્થામાં રાખવું બહુ જ જરૂરી છે પણ વ્યવસ્થાને ભાગલા રૂપે જોવું એ આપણી અજ્ઞાન અને એટલા માટે ક્યાંક પરંપરાને જો કોઈને પગે લાગતા પહેલા ચાર કથા કરીને કોઈ મહાત્મા બની જાય અને કઈ ખોટું કરે તો ધર્મ બદનામ થાય અને એટલા માટે પરંપરાનું બળ હોવું જોઈએ પરંપરાઓ ઈશ્વરથી પ્રારંભ થઈ છે એને જ સંપ્રદાય કહીએ છીએ ભગવદ આજ્ઞાથી પ્રારંભ થઈ છે અને એટલે આજે પણ ગુરુને આપણે વંદન કરીએ છીએ કોઈ વલ્લભ ત્યારે એ વ્યક્તિને નથી કરતા સીધા મહાપ્રભુજીને વંદન કરીએ કારણ કે આ એમના સ્થાને વિરાજ છે સમાજ જ્યારે મંદિરો ધર્મસ્થાનો સત્સંગ મંડળો આધ્યાત્મિક કેન્દ્રો એમાં પણ પોતાની લૌકિકતાને પ્રવેશ દેશો તો પવિત્ર થવા માટે જશો ઘણા ઘણા મોટા મોટા લોકો ઘણા મહાત્માઓ પાસે દેખાય એ ભક્તિ માટે ના હોય એમ થાય કે અમારા ધંધામાં પાર્ટનર થઈ જાય આ અહીંયા ઇન્વેસ્ટ કરી જો એક વસ્તુ સમજો કોઈ પણ આધ્યાત્મિક પુરુષ પાસે જઈ કોઈ પણ આધ્યાત્મિક જગ્યાએ જઈ કોશિશ કરજો કે ત્યાં બને એટલી લૌકિક વાતો ઓછી થાય તમે જ્યારે મંદિરોને ધર્મસ્થાનોને અપવિત્ર કરો છો ત્યારે તમારા ભવિષ્ય અને આવતી પેઢી માટે ખિલવાડ કરી રહ્યા છો તમે એને પ્રદૂષિત કરી રહ્યા છો જો ચહેરો કાળો થાય તો ધોશો તો ચોખ્ખો દેખાશે પણ અરીસો કાળો કરી દેશો ને તો જ્યારે જોશો ત્યારે ચહેરો કાળો જ દેખાશે સમાજે કોશિશ કરવાની છે કે આધ્યાત્મિક ગુરુઓ આધ્યાત્મિક સ્થાનો આધ્યાત્મિક સંસ્થાઓ એની પવિત્રતા જળવાયેલી રહે ત્યાં કેવલ ભગવદ વિષયકો ચર્ચા થાય ત્યાં આધ્યાત્મિક વાતાવરણ બનેલું રહે ત્યાંનું વાતાવરણ આપણે લૌકિક ન કરીએ એના માટે સમાજે જાગૃત થવાની જરૂર છે કેવલ લૌકિક ફાયદાઓ માટે જ્યારે ધર્મસ્થાનોના ઉપયોગો કરવા લાગશો તો માણસ પવિત્ર થવા માટે જશે ક્યાં અને આપણે જયારે અપવિત્ર કરીશું આ રીતે કે અપવિત્રતા એ કેવલ ગંદગી કરવાથી નથી થતી ત્યાં પ્રવેશ અને એટલા માટે સમાજે જાગ્રત થવાની જરૂર છે ક્યાં જઈને કેવી વાતો કરવી સંતો મહાત્માઓ ગુરુજનો પાસે બેઠા હોય ત્યારે બને તો કોશિશ કરો કે લૌકિક વાતો શી થાય એમને પણ ભગવત ચિંતન થાય એવી ચર્ચા કરે પાખંડી નિરતા સંતો વિરક્તા પરિગ્રહ વિરક્તો પરિગ્રહ વાળા થઈ ગયા તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક કન્યા વિકર્ણો લોભા દંપતિ નામ ચકલકનમ ઘરે ઘરે ક્લેશ જોયા ઘરે ઘરે ઝઘડા જોયા કલયુગ બધા કલયુગ એટલે ક્લેશ આ બધા જ લક્ષણો જોતા જોતા નારદજી કહેવા લાગ્યા કે હું વૃંદાવનમાં આવ્યો અને જ્યાં વૃંદાવનમાં આવ્યો ત્યાં એક મેં દ્રશ્ય જોયું ને મને બહુ આશ્ચર્ય થયું અને મને જતા જોઈ એક સ્ત્રી અવાજ લગાવ્યો અવાજ લગાવીને કહ્યું કે અરે ક્ષણવાર માટે ઉભારો આ કારણ કે સંતના દર્શન મહાત્માના દર્શન ક્ષણવારના દર્શન સમસ્ત પાપોનો સંહાર કરનારા છે કોઈ મહાપુરુષના દર્શન થઈ જાય તો સમસ્ત પાપો સંનાશ થઈ જાય ગંગા સ્નાન બરાબર છે એટલે જ આપણે ત્યાં પધરાવણી ના બધું કરાવીએ છીએ એનો ભાવ શું કહેવાય છે કે મહાત્માઓના ચરણ એ તીર્થ સમાન છે એમ કહ્યું આપણે આપણા ઘરને તીર્થમાં નથી લઈ જઈ શકતા પણ આ ચાલતા ફરતા તીર્થ જો આપણા ઘરે પધારે તો આપણું ઘર પવિત્ર બની જાય આ ભાવથી આપણે ત્યાં પધરાવણી કરે છે તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ વલ્લભાખ્યાન માં ગોપાલદાસ કહ્યું ને કે મહાપ્રભુજી સકલ તીર્થોમાં પધારે પૂછ્યું કે મહાપ્રભુજીને તીર્થ કરવાની શું જરૂર છે તો કહું મહાપ્રભુજીને તીર્થની જરૂર નથી પણ તીર્થોને મહાપ્રભુજીની જરૂર છે કારણ કે આવા ભગવત સ્વરૂપ આચાર્ય જયારે તીર્થોમાં પધારે છે ને ત્યારે તીર્થોમાં અનેક લોકો પોતાના પાપ મૂકી ગયા હોય છે તીર્થો પણ મનમાં ક્લેશ કરતા હોય છે કે આટલા પાપોનો અમે નાશ કેમ કરીશું પણ જ્યારે આવા મહાપુરુષો પધારે ત્યારે તીર્થો પણ એમના ચરણ ધૂલીમાં સ્નાન કરી અને પોતે પવિત્ર થઈ જતા હોય તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ અને આમ जनारजिन ने दर्शन दया ने पूछो कि तुम छ कौन त्यारे परीचे बोली। कहने लगी, भक्ती। मैं भक्ती हुई। और त्यारे स्त्री પોતાનો પરિચય આપતા બોલી વસ્ત્રી કહેને લગી અહમ ભક્તિ મે ભક્તિ હું ઓર યે દોનો વૃદ્ધ પુરુષ મેરે દોનો પુત્ર હે એક હે જ્ઞાન दुसरा હે વૈરાગ્ય મે દ્રવિડ દેશ મે ઉત્પન્ન હુઈ કર્ણાટક મે વૃદ્ધિ કો પ્રાપ્ત હુઈ મહારાષ્ટ્ર મે કહી કહી પૂજાઈ પણ ગુજરાત મા આવી તો ઘરડી થઈ હવે આવું ગુજરાતના લોકો સામે તેને ગમે એટલે ગુજરાતના સંતો મહાત્માઓ અનેક અનેક અર્થો કર્યા કોઈ એમ કોઈ જીર્ણતામ ગતા એટલે કે જેમ માટીનું કોઈ પુતળું હોય એને જીર્ણ રજ રજ કરી નાખો એને કહેવાય જીર્ણતામ એટલે કે ગુજરાતના રજે રજમાં વ્યાપી ગઈ એ અર્થ એમ કર્યો એક કે અર્થ એમ કર્યો કે યુવાનીમાં તો બા બધે રહે પણ ગડપણમાં જે દીકરો બાને સાચવે તો બા બધી મિલકત એને આપતા જાય એમ યુવાનીમાં તો બધે રહ્યા પણ ગડપણમાં ગુજરાતના લોકોએ ભક્તિને સાચવ્યા એટલે બધી મિલકત ગુજરાતીઓને આપતા જાય

વિનીમયનો વિચાર કરે તો ભક્તિ ગરડી થઈ જાય ભક્તિમાં સ્વના લાભનો વિચાર કરે તો ભક્તિ ગરડી થઈ જાય ઘણા લોકો તો એક એક માળા ફેરવીને આકાશ સામે જુએ કઈ થયું કે નહીં એ રીતે માળા ફેરવે અરે માળા કરી શક્યા ને એ જ મોટી કૃપા છે એમ ન વિચારો કે આજે મેં માળા કરી તો શું મળશે એમ વિચારો કે મેં કઈ કર્યું હશે જેથી આજે એક માળા હું કરી શકું નવ યમનાષ્ટક કરીને મને યમુનાજી શું આપશે એનો વિચાર કરો પણ યમુનાજી કેટલી મોટી કૃપા મારા ઉપર કરી આજે હું નવ યમનાષ્ટક કરી શક્યો ભગવત નામથી મોટું ફળ આ દુનિયામાં બીજું કોઈ નથી એટલે ભગવાનના નામથી શું મળશે એ વિચાર નહીં પણ મેં કોઈ સત્કર્મ કર્યા હશે કે આજે મારા મુખમાં ભગવાનનું નામ આવ્યું એટલે કે નામ લઈ શક્યા એ જ મોટું ફળ છે સેવા કરી શક્યા એ જ મોટું ફળ છે સેવા કરવાથી શું મળશે એનો વિચાર ન કરો

જાણે ભક્તિમારાની યુવાન થઈને ત્યાં નૃત્ય ન કરતી હોય એમની અંદર વૃંદાવનમાં આવીને એ યુવાન થઈ થઈ પણ વિચિત્ર વાત કે મારા બંને પુત્રો જ્ઞાન અને અને વૈરાગ્ય બંને વૃદ્ધ થઈ ગયા યુવાન હોય ને પુત્રો વૃદ્ધ હોય એ તો વિચિત્ર વાત કહેવાય મા માટે દુઃખદાયક કહેવાય દુનિયામાં ઊંધું હોય માં ગરડી હોય ને દીકરા યુવાન હોય નારદજી આપ કોઈ ઉપાય કરો મારા દુઃખનું નિવારણ કરો અને એટલા માટે ભક્તિ યુવાન પણ પ્રસન્ન ત્યારે હોય જ્યારે જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થાય અને એટલા માટે ભાગવત કથાનો આશ્રય કરવો કારણ કે અહીંયા જ્ઞાન યુવાન થશે સમજ આવશે ભગવાન વિશે ખ્યાલ આવશે ધર્મ વિશે સમજ આવશે ભાગવત સાંભળવાથી જ્ઞાન યુવાન થાય અને વૈરાગ્ય યુવાન થાય આ તમારો વૈરાગ્ય જ છે કેટલા બધા તમારા કામો પેન્ડિંગ છે છતાંય બધું છોડી ચાર ચાર કલાક કથામાં બેસો છો આ તમારું વૈરાગ્ય જ છે આજના માણસને બે મિનિટ બેસાડવો અઘરો છે અને છતાંય આટલા કલાકો બેસે મોટી વાત છે તમે ભગવાન માટે બેઠા છો અને બીજી વાત એ કે ચાર ચાર કલાક આપણે કોઈને નડ્યા નહીં એ ઓછું છે નહીં તો માણસે અત્યારે કેટલાય ફોનો ફેરવી નાખ્યા ત્યાં પાડી દીધો ને કેટલાને ઉપાડી દીધો આ માણસ તો એવો જ છે હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે દર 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 રડી પડે ભાઈ માણસ છે આ માણસ કોઈ એમને બેસી શકે એમ નથી અને એટલે એક વાત જીવનમાં યાદ રાખજો સારું નહીં કરો ને તો ખોટું થશે સારું નહીં વિચારો તો ખરાબ વિચાર આવશે અને એટલા માટે પોતાના જીવનને સત્કર્મોમાં વ્યસ્ત રાખજો તમારા મનને સદ વિચારોમાં વ્યસ્ત રાખજો કારણ કે આને નવરું પાડશો ને તો આ નબળું ગોતી લેશે આ મનનો સ્વભાવ છે એને જો નવરું કરશો તો નબળા જગ્યાએ બેસી જશે એ નબળું નબળું વિચારવા લાગશે અને એટલા માટે એ સબ્જેક્ટ ગોતે એના કરતા તમે એને સબ્જેક્ટ આપતા મનને સદવિચારોમાં પ્રવૃત્ત રાખો કયું જ્ઞાન અને વૈરાગ્ય યુવાન હોય ત્યારે ભક્તિ પ્રસન્ન થાય છે કયું નારદજી આપ કોઈ ઉપાય બતાવો નારદજી શ્રવણ કરી રહ્યા છે ભક્તિ મહારાજ કહેવા લાગ્યા કે આ કલયુગને પરીક્ષિત મહારાજે કેમ આવવા દીધો

જીવનના બધા જ કાર્યો કરો પણ તમે એમ વિચારવા જશો કે બધું કામ છોડીને કરું તો બહુ ઓછો સમય મળશે પણ જે કાર્ય કરતા હોય કરતા કરતા પ્રભુને સ્મરતા પ્રભુને સ્મરશો તો સફળતા થશે કલયુગમાં ભગવદ્ નામનો ખૂબ પ્રભાવ કર્યો એટલે તો ચૈતન્ય મહાપ્રભુ મહાપ્રભુજી જયારે મળ્યા અને ત્યારે સંવાદ થયો ને ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે ગાયના સીગડા પર રાયનો દાણો રહે એટલી વાર પણ કોઈ ભગવાનનું નામ લે તો એનો ઉદ્ધાર થઈ જાય મહાપ્રભુજી કઈ બિલકુલ સાચી વાત પણ ગાયના સિંગડા રે એટલી વાર પણ ભગવાનનું નામ ભૂલે ને તો કલિયુગ અને એટલા માટે જીવે સતત સાવધાન રહેવું આપણે તો 252 ની વાર્તામાં પણ પ્રસંગ આવે છે એક વૈષ્ણવ જતો હતો અને સર્પ પડ્યો હતો ને ખસેડવા ગયો લાકડીથી અને સર્પ મરી ગયો નાગણ જોઈ ગઈ અને એને થયું કે મારા પતિને આને માર્યો છે તો આને છોડીશ નહીં અને દંશ દઈને મારી નાખીશ કાયમ એની પાછળ પાછળ તક ગોતી ગોતી ફરે ના કે અવસર મળે ના બંચમાં પણ પેલા વૈષ્ણવના મુખમાં સતત ભગવદ નામ રહે ભગવદ નામ રહેતું એટલે એ દંશ ન મારી શકે એકવાર વાર બજારમાંથી જતો હતો એટલામાં કોઈ વ્યક્તિ મળ્યો અને કંઈક લૌકિક વાત કાઢી અને લૌકિક વાત કાઢીને પેલીને તક મળીને એને દંશ દીધો અને એનું મૃત્યુ થઈ ગયું આ સમાચાર કોઈએ ગુસાઈજી ના આવીને કહ્યું કે આ રીતે નાગણે દંશ માર્યો ને પેલો વૈષ્ણવ મરી ગયો ત્યારે ગુસાઈજીએ કહ્યું કે એનું મૃત્યુ તો ક્યારનું આવી ગયું હતું આ નાગણ બીજી કોઈ નોતી એની કાળ હતી પણ એના મુખમાં ભગવદ નામ રહેતું ને એટલે કાળ એનો પ્રભાવ ન પાડી શક્યો પણ જ્યારે ભગવત નામ ભૂલ્યો અને લૌકિક બોલવા લાગ્યો એટલે કાળને એને જ અવસર આપ્યો અને કાળ રૂપી નાગણે આવીને દંશ દીધો ને એનું મૃત્યુ થયું મૃત્યુ તો ક્યારનું આવી ગયું હતું ભગવદ્ નામે એની રક્ષા કરી હતી અને એટલા માટે નારદજીએ કહ્યું કે કેવલ કલયુગ નો પ્રભાવ એ છે એનું મહાત્મ એ છે કે અહીંયા ભગવદ્ નામ માત્ર થી કલ્યાણ કહ્યું આપ કોઈ ઉપાય ગોતો નારદજીએ કહ્યું કે નિશ્ચિત હું તમારા દુઃખ ના નિવારણ કરીશ એટલા આકાશવાણી થઈ નારદજી સત્કર્મ કરો નારદજી ખૂબ કોશિશ કરી ભગવદ્ ગીતાના શ્લોકો વેદોના મંત્રો બોલ્યા પણ આળસ મરડી મળીને ઉભા થાય ને પાછા સુઈ જાય જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત ન થાય આકાશવાણી થઈ નારદજી સત્કર્મ કરો કયું સત્કર્મ એ ન કહ્યું આકાશવાણી થઈ તો ખરી આકાશવાણી હંમેશા ત્યાં રથની લગામ પકડીને કંસ વળાવવા જાય છે આકાશવાણી થઈ આઠમો ગર્ભ તારો કાળ થશે પણ દીકરો થશે દીકરી થશે કઈ ન કહ્યું અહીંયા કયું સત્કર્મ કરો પણ કયું સત્કર્મ કરવું એ ન કહ્યું જે વચન આપ્યું ના ભક્તિ મહારાણીને

અમે તો સત્સંગ માટે જ આવ્યા છીએ અરે સત્સંગ માટે આવ્યા છીએ એટલે કોઈ બોલનારું મળે તો અમે સાંભળવા બેસી જઈએ અને કોઈ સાંભળનારું મળે તો અમે કથા ગાવા બેસી જઈએ તમારા દુઃખનો ઉપાય તમારી ચિંતાનો ઉપાય એક જ છે હે નારદજી તમે ભાગવત કથા કરો ભાગવતજીનો એવો પ્રભાવ છે એનાથી જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ ત્રણેય યુવાન થઈ ગયું છે કોણ કરે ક્યાં કરે શનદ કુમારો કહો અમે તો સત્સંગ માટે આવ્યા છીએ તમે કહો તો અમે પોતે કથા કરીશું બીજો લાભ કયો સનતકુમારો કહ્યું કે હરિદ્વાર પાસે આનંદ નામક તટ છે ગંગાજી નો તરણ કાંઠો છે તમે ત્યાં કથાનું આયોજન કર્યું નારદજી તો પ્રસન્ન થઈ ગયા

અરે એનાથી એ થશે જે મોટા મોટા યજ્ઞો થી નથી થતું તો કે શું થશે કે આ કથા શ્રવણ માત્ર થી હરિ હિત cittam સ્વયં ભગવાન તમારા હૃદયમાં આવીને બિરાજે છે આ કથા તો એવી દિવ્ય કથા છે શ્લોકાર્ધમ શ્લોકપાદમ અરે આખો અધ્યાયની તો એક શ્લોક એક નહીં તો અડધો અડધો નહીં તો એનાથી પાસ શ્લોક એટલું કોઈ શ્રવણ કરી લેને તો રાજસુ અસ્વમેદ યોહો એને રાજસુ અને સુમેદ યજ્ઞના ફળ મળે છે અને એમાં પણ અંતકાલે એ નહી શું પોતાના જીવનના અંત સમયમાં કોઈ ભાગવત કથાનું શ્રવણ કરી લે તો એને તો લેવા માટે ભગવાન પોતે આવે છે એટલા માટે આપણે ત્યાં કહેવાય છે કે અંત સમયમાં કોઈ ભાગવતજીને સાંભળે પણ આપણો અંત સમય ક્યારે કોને ખબર પડે એટલે જ્યારે ભાગવત સાંભળવાની તક મળે ને ત્યારે પોતાનો અંત સમય માનીને ને સાંભળી બસ મારું જીવન આ સાત દિવસનું છે એ રીતે સાંભળી તોય જીવનું કલ્યાણ થાય એવો પ્રભાવ ભાગવત કથાનો કરે છે અને એટલા માટે જેની પાછળ કથા થાય એ તો ભાગ્યશાળી છે પણ એના કરતા વધારે તમે ભાગ્યશાળી છો કારણ કે તમારી પાછળ કથા કોઈ નથી બેસાડતું તમારી તો આગળ કથા થઈ રહી છે આ તમે જેટલા બેઠા છો ને એ વધારે ભાગ્યશાળી છે કારણ કે તમારી પાછળ કોઈ કથા કરે એનાથી ઉત્તમ તમારી આગળ કથા થાય એ વધારે શ્રેષ્ઠ છે તમે તો પોતે શ્રવણ કરી રહ્યા છો એ વધારે શ્રેષ્ઠ છે હવે તમારે નક્કી કરવાનું ગુજરી ગયા પછી પ્રેત બની એક વાંસના ગાંઠોમાં ફર ફસાઈ અને તમારે ધુંધકારીની જેમ કથા સાંભળવી છે કે પરીક્ષિત મહારાજની જેમ કથા સાંભળવી ઘણી વાર લોકો ગયા પછીનું પ્લાનિંગ બહુ કરે મારા ગયા પછી બેટા આમ કરજે મારા ગયા પછી આમ કરજે હવે શા માટે હાથે કરીને જાઓ ને તમારા ગયા પછી કોઈ આમ કરે આમ કરે આમ કરે ના કરતા આપણા સત્કર્મ કરી એને વાગોળતા વાગોળતા ના જઈએ સત્કર્મ કરી એનું સ્મરણ કરતા જઈએ જઈએ સંતોષ લઈને અને એટલા માટે મરી પછી ના પ્લાનિંગ કરવા કરતા જીતા જીવ પોતાના હાથે કરીને જાઓ જરૂર નથી કઈ બહુ મોટું સત્કર્મ થાય નાનું પણ નાનું નથી આપણે આખી સ્કૂલ ના બાંધી શકીએ એક વિદ્યાર્થીને તો ભણાવી શકીએ આપણે આખી હોસ્પિટલ ના બાંધી શકીએ એકનો ઇલાજ તો કરાવી શકીએ આપણે ભોજનાલય ખોલી શકીએ બધા માટે અન્નક્ષેત્ર ના ખોલી શકીએ પણ મહિનામાં એક વાર ભૂખ્યા ઘણી વાર લોકો બહુ મોટું વિચારી નાનું નાનું મૂકી દે લો એક માળા થી શું થાય આ મસ્ત આમ સેવા કરવી એમ વિચારીને એક માળા મૂકી દો એટલે એટલું મોટું ના વિચારી લો કે તમારા હાથમાંથી નાનું નાનું છૂટી જાય પણ એક માળા કરતા હશો ને તો ક્યારેક અષ્ટયામ સેવા કરતા થશો પણ તમે પેલું એક માળાએ નાનું માની ને મૂકી દેશો મિશ્રી ભોગ ધરવાથી શું થાય સકડી ભોગ ધરવા જોઈએ હવે નથી અનુકૂળતા તો મિશ્રી તો ધરો છો ને મિશ્રી ભોગ પણ રડતા રડતા નહીં ધરવું કઈ થતું નથી મિશ્રી ધરીએ ઠાકોરજી કે તું આય લઈ જા પાછી આવા દુખી ચિત્તે મારે નથી જોતી તારી મિશ્રી અરે મિશ્રી ધરો તો હસતા હસતા જો કેવો ભાગ્યશાળી છે ની કેવી કૃપા છે મારા જેવા જીવની ઠાકોરજી પ્રેમથી આરોગે આરોગ્ય મારું કેવું સૌભાગ્ય છે સેવા સૌભાગ્ય બધાથી બધું જ થઈ શકે સંભવ નથી પણ જે થઈ શકે એને સર્વસ્વ પૂર્ણ ભાવથી કરો પૂર્ણ શ્રદ્ધાથી કરો પૂરું દિલ આપીને કરો તો ઠાકોરજીને પણ એ વિશ્રીમાં છપ્પન ભોગ નો સ્વાદ આવે આમ અંતકાલે જે જે ભાગવતજીને સાંભળી લે એનું ભગવાન લેવાયને આવે જ્યાં ભાગવજીના મહત્વનું વર્ણન કરી રહ્યા હતા એટલામાં એક સભામાં એક આશ્ચર્ય થયું શરત કથા કહી રહ્યા છે આખો પંડાલ ભરાયેલો છે નારદજી મુખ્ય યજમાન રૂપે આગળ બેઠા છે એટલામાં એક આશ્ચર્ય થયું કે યુવાન સ્ત્રી બે યુવાન પુરુષોની સાથે પ્રગટ થઈ ગઈ ભાગવત કથા બધા અંદર અંદર વાતો કરવા લાગ્યા આ સ્ત્રી કોણ છે આ બંને યુવાન પુરુષો કોણ છે અને જ્યારે અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા ત્યારે શરત કુમારોએ કહ્યું શ્રોતાઓ ચિંતા ન કરવો આ બીજું કોઈ નહીં આ ભાગવતના અર્થોમાંથી પ્રગટ થયેલા સ્વયં ભક્તિ મહારાની અને જ્ઞાન અને વૈરાગ્ય બંને યુવાન પુત્રોની સાથે ભાગવતજીમાંથી પ્રગટ થાય છે જો કથા થઈ રહી છે ગંગાજીના કિનારે જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિ મહારાની સાથે છે યમનાજીના કિનારે પણ કથા જે નિમિત્તે કરો ને એ નિમિત્ત સુધી કથા પહોંચી જાય છે એનો પ્રભાવ પહોંચી જાય છે અને યુવાન થઈ ગંગાજીના કિનારે જ્ઞાન વૈરાગ્યની સાથે ભક્તિ મારાની પ્રગટ થઈ ગયા પ્રશ્ન કર્યો છે કે મહારાજ આખો પંડાળ ભરાયેલો છે હું મારા બંને પુત્રો ની સાથે બેસું ક્યાં કથામાં કોઈ પાસ રાખ્યો છે તો બેસી જાઉં ઘણાને પાસનું પાસ નું બહુ હોય વ્યવસ્થાનો એક ભાગ હોય પણ કથામાં જે આવે ને એ બધા પાસ જ છે એટલે કોઈ ફેલ થવાનું નથી એની ચિંતા ન કરતા પણ વ્યવસ્થાને આદર આપવો એ પણ જરૂરી હોય છે તમે બધા ખાસ છો પછી પાસની ક્યાં જરૂર છે અને એટલા માટે કથામાં બેસે બધા પાસ ભલે કથાનો પાસ હોય કે ન હોય અહીંયા પૂછ્યું અમે બેસીએ ક્યાં ત્યારે શરતકુમારોએ કહ્યું તમારા બેસવા માટે મેં એક જગ્યા શોધી રાખી છે કઈ જલ્દી બતાવો તો અમે બેસી જઈએ ત્યારે ભક્તિ મારાની જ્ઞાન વૈરાગ્યની સાથે પ્રશ્ન કરે છે ત્યારે શરત કુમારોએ કહ્યું આ જે કોઈ કથા સાંભળવા આવ્યા છે એ બધાના હૃદયમાં જઈ એ ભક્તિ મારાની જ્ઞાન વૈરાગ્ય ની સાથે આ બિરાજમાન થઈ જાય આપનું આ જ સ્થાન છે અને એટલા માટે જ્યાં ભાગવત કથા થાય એ શ્રોતાઓના હૃદયમાં ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સાથે બિરાજમાન થઈ જતા કથા સાંભળશો તો ધીરે ધીરે ભાવ જાગશે જો ગઈકાલે તમે કથામાં આવ્યા અને ત્રણ કલાક સાંભળ્યા તો પરમ દિવસે જે હતા એના કરતા થોડો ફેર પડ્યો કે નહીં જો ડોક્ટરે પૂછવું જોઈએ કે દવા લાગુ પડી કે નહીં થોડું કામ કરે છે કે રોજ ચેક કરીશ કે કંઈક ધીમે ધીમે અસર થાય છે કે નહીં આ કથાનો પ્રભાવ છે ભક્તિ ધીમે ધીમે જાગૃત થવા લાગે જ્ઞાન અને વૈરાગ્ય પ્રગટ થવા લાગે અને આમ ભક્તિ મહારાની આજ્ઞા કરી છે કહ્યું સકલ ભુવન મધ્ય નિર્ધના ધન્ય ચારે બાજુ જયઘોષ થવા લાગ્યા એ નિર્ધનો પણ ધનવાન છે કે જેના પ્રેમની ભાવની ડોરથી બંધાય ભગવાન પોતાના વૈકુંઠના બધા જ સુખ છોડી અને ભક્તોના ઝુંડામાં રહેવા તૈયાર થઈ ગયા ભક્તિ કેમ ભક્તિની સૂત્રથી એના હૃદયમાં ભક્તિ આવે છે એનું હૃદય થઈ જાય ભગવાન પોતે પધાર્યા કહ્યું કે વચન આપો પ્રભુ જ્યાં જ્યાં ભાગવત કથા થશે ત્યાં પધારશું અને પ્રભુએ વચન આપ્યું જ્યાં જ્યાં ભાગવત સપ્તાહ થશે ત્યાં હું પોતે પધારું

ક્યાં તો ભક્તિ ની પણ શું એવું સંભવ છે કે કોઈ પાપી હોય દુષ્ટ હોય કોઈ ધર્મ નું પાલન ન કર્યું હોય તો ભાગવતજી એનો પણ ઉદ્ધાર કરી શકે ત્યારે એના ઉત્તરમાં આ ધું કથા સંભળાવી ગોકણો ગોકર્ણોપાખ્યાન સંભળાવ્યું તુંગભદ્રા નદીના તટ પર એક ગામ છે આત્મદેવ નામનો બ્રાહ્મણ ત્યાં રહે છે બધું જ સુખ છે એક દુઃખ જીવનમાં છે કોઈ સંતતિ નથી કોઈ બાળક નથી અને એનું દુઃખ આત્મદેવને કોરી ખાય છે જો બધાને બધું મળે એવા કોઈ આપણે પ્રભુ સાથે કોન્ટ્રાક્ટ કરીને તો આવતા નથી ભગવાનની સૌથી મોટી કૃપા કઈ ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે ભગવાન આપણું ઈચ્છેલું બધું આપતા નથી જો ભગવાન એવા આશીર્વાદ આપી દેને ને જા કાલથી તું ઈચ્છે બધું તને મળશે પછી આપણા સર્વનાશ માટે કોઈ દુશ્મનની જરૂર જ નહીં રહે આપણું મન જ આપણી ઈચ્છાઓ જ આપણા નાશ માટે કાફી છે આપણા મનનો કોઈ ભરોસો એવું ના માનતા કે આપણું મન હંમેશા આપણું હિતનું જ ઈચ્છે છે આપણું મન સૌથી વધારે આપણું અહિતનું ઈચ્છતું હોય છે તમે જોશો ને તમારા દુશ્મનો પણ જેટલું તમારું અહિત નથી ઈચ્છતા એટલું આપણું મન આપણું અહિત ઈચ્છે કારણ કે મનને સુખ સાથે જ લગાવ છે એને ધર્મ અધર્મ નિયમ આ કોઈ વિચાર કર્યા વગર એને કેવલ ને કેવલ સુખ જોઈએ કોઈ પણ ભોગે અને એટલા માટે ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે આપણું ધાર્યું ભગવાન કરતા જો આપણું ધાર્યું કરે તો આપણે જ આપણો સર્વનાશ કરી નાખીએ કોઈ દુશ્મનની જરૂર જ ન પડે માણસ અને એટલા માટે જીવનમાં ઈચ્છેલું જ મળે એવો આગ્રહ છોડી દો પણ જે મળે છે એ ભગવાનની ઈચ્છાથી મળ્યું છે એ રીતે એને સ્વીકારતા શીખો આ પ્રભુ નો પ્રસાદ છે એમ માનીને સ્વીકારો કોઈ હાથમાં પ્રસાદ મૂકી જાય તો મોન ન બગાડાય કે મારે તો થાળ જોઈતો તો મઠડી આપી ગયો પછી જમ્યા કહેવાય પછી પ્રસાદ લીધો ન કહેવાય પ્રસાદ જે હાથમાં મૂકી જાય એને માથે ચડાવી લે એને પ્રસાદ કહેવાય એમ તમારા જીવનને મળેલી વસ્તુઓને પ્રસાદ રૂપે સ્વીકારો ભોગ રૂપે નહીં આ ભગવાને કૃપા કરીને પ્રસાદ આપો અને એટલા માટે બધાને બધું મળતું નથી અને જે નથી મળ્યું એને સમાજમાં ગોતી લો ત્યાં જઈને તમારી ભાવના પૂરી કરો કોઈને માતા પિતા નથી તો વૃદ્ધાશ્રમમાં જઈને મદદ કરો ત્યાં એમને હું ફાપો કોઈને બાળકો નથી તો અનાથાશ્રમમાં જઈને મદદ કરો તમે ભણી શક્યા નથી તો જે ભણે છે એને જઈને મદદ કરો તમારા સ્વજનો ઈલાજનો ખર્ચ તમે નતા કરી શકતા ને એટલે ગુજરી ગયા અને હવે સમર્થ થયા છો તો કોઈની જરૂરિયાતમાં જઈને એને ઈલાજમાં મદદ કરો અને દવા જે તમને નથી મળ્યું તો દુનિયા માં ગોતી પણ નથી મળ્યું એને રડ્યા કરશો તો જે મળ્યું છે એનો આનંદ ગુમાવી દેશો ભગવાન નવ્વાણું ટકા તો આપે જ છે એક ટકો નથી મળતો અને માણસ એને જ રડ્યા કરે છે અને એટલા માટે એવો હઠાગ્ર મનમાંથી કાઢી નાખો કે મેં ધાર્યું છે થવું જોઈએ